बैठे ही रहना है।
કેમ રહ્યું? એટલે પૂર્ણ બ્રહ્મ સદગુરુને પણ સમાવવું હોય તો આ સત શિષ્ય નથી, Paramchidakash Paramjyoti Akhandjyoti. હમ આપી દો પ્રસાદ બધાને. આવી ગયો? અચ્છા, બોલો, એક સેશન છોડવા જેવું છે મામા પ્રભુ? સમજ્યા? પૂર્ણ બ્રહ્મ સમજ્યા ગોવા પ્રભુ? લાવો માઇક આવો. પૂર્ણ બ્રહ્મ સદગુરુને પણ સમાવવું હોય તો આ સત્શિષ્ય નહીં, Paramchidakash Paramjyoti Akhandjyoti જ છે. પૂર્ણ બ્રહ્મ સદગુરુને પણ જો સમાવવું હોય તો આ સત્શિષ્ય નહીં, Paramchidakash Paramjyoti Akhandjyoti જ છે. <laughs>
હા બે રવિવાર છે ને એટલે. હા, હા, ટાઈમ લઈને આવો.
અહમ ન હોય તો જ આ ગળે ઉતરે. અહમ ન હોય તો જ આ ગળે ઉતરે. એકદમ પ્રેક્ટિકલ છે ને ગોવા પ્રભુ?
સંપૂર્ણ, એકદમ સંપૂર્ણ.
હે, આ છેતાલીસ વર્ષ પહેલા કીધેલો અનુભવ આ કેવો આવે છે? જનકે એટલે ગુરુએ શિષ્યને પ્રણામ કર્યા કે તમે તો પરમ એ જ છો. અને પછી એમ કીધું, વ્યાસથી વિદવતામાં અધિક છો અને વૈરાગ્યમાં મારાથી અધિક છો. હા,
પ્રકાશ એટલો દિવ્ય થાય, પ્રકાશ એટલો દિવ્ય થાય પ્રભુ, ભલભલો ગોકળો ઓગળી જાય,
એમ ગાંગડો થોડો ભમે નહીં,
એ બધું બંધ થઈ જાય.
ઓગળી જાય તો ન ભમે.
છેતાલીસ વર્ષ પહેલાનું કન્ફર્મેશન. આ તો આડત્રીસમો રાઉન્ડ. આ રાઉન્ડ કેવો લાગે છે?
આખું સંપૂર્ણ.
આખું સંપૂર્ણ.
જો હોય તો જો હોય
એવું નહીં, આમ આગળ
નિત્ય નૂતન પ્રકાશ કેમ પ્રભુ એ રીતે નિત્ય
જો હોય તો
રમણે શું કીધું ખબર? ભગવાન તમારા હૃદયનો ભાવ જાણે છે, આપણે ફરી મળીશું. બધાને માથે ઓમ શ્રી પરમાત્માને નમઃ લખવું. એમ લાગે આ આ બધું ઉપજાવી કાઢે છે એટલે કેવી રીતે માનવું? આપણે ક્યાં જોયું એણે? હે, શું કહે? આ બધું ઉપજાવી કાઢે છે પોતાને મોટો થવા, કેવી રીતે આપણે કેવી રીતે માનવું કે જાણવું કે આ એ છે? એવું થાય.
આપણે કોઈ છીએ જ નહીં.
એ તો નથીની વાત કરી, છેની વાત ક્યાં આવી?
છે જ.
એ શીતળતા થાય પ્રભુ, બળતરાઓ સોન થઈ જાય એ એનો પ્રકાશથી.
પણ મરચું વધારે નાખ્યો તો બળતરા થાય.
એ તમારે શ્વાસ ફેરવાની એટલે સરખું થઈ જાય.
હા, હવે મહારાષ્ટ્રમાં જે બનાવે ને એમાં બધું તીખું બનાવે, તિક્કટ પડે, તિક્કટ. શું કીધું? એવું ના લાગે કે આ ઉપજાવી કાઢેલું, પોતાને મોટો થાવ ઉપજાવી કાઢે છે.
જરાય નહીં, જરાય.
આ સાચુકલું છે, સાચુકલું સો ટચનું સોનું કેવી રીતે ખબર પડે?
સાચું, ખાતરીપૂર્વક વશિષ્ઠે કીધું છે કે બધાયનો આત્મા અંદર, સાચાને સાચું ને ખોટાને ખોટું જાણે છે. અને આ તો સ્વયં મહાચિદાકાશ પોતે પ્રકાશે છે, આખું અનંત સંપૂર્ણ. તો કોઈને એવી ખાતરી કરવાની જરૂર ન રહે, કેમ કે બીજો કોઈ થયો જ નથી.
કેવી રીતે?
સૂર્યનારાયણ ભગવાનમાં પ્રકાશ સિવાય બીજું કશું છે જ નહીં. સૂર્યનારાયણ ભગવાન પોતે આખા પ્રકાશ સ્વરૂપ છે, એમાં અહીં પ્રકાશ જ છે, અને ભલે ગમે એ દેખાય કે ના દેખાય, પણ પરમ પ્રકાશ સ્વરૂપ જ છે. બીજું
એટલે સૂર્યનારાયણ ભગવાન એક પ્રકાશ ને આ બીજો પ્રકાશ,
ના, એવી રીતે નહીં, સાક્ષાત સાક્ષાત સ્વયં પ્રકાશ, બીજું કશું નહીં.
બીજા બધા આભાસ, આભાસ પ્રકાશ.
કઈ નહીં, બીજું કઈ નહીં.
ના ના, સૂર્યને બધા આભાસ પ્રકાશ એમાં નથી.
હા, ના, એ એ પોતે જ સૂર્યનારાયણ પ્રકાશ છે, પછી જો
અને પણ તો પછી સૂર્યનારાયણ ભગવાન એવું જુદું નથી, અને આખો આખો અનંત એક જ મહાચૈતન્ય પ્રકાશ, સ્વયં મહાચિદાકાશ આખો એકલો પ્રકાશ.
નથી. હા, આખો એક જ જુદું કશું પ્રકાશ.
હવે હવે સુશીલ પ્રભુ કે દસ વાગે એટલે દસ સાડા દસ એટલે લઈ લો બધું, આજનું આજનું બધું લઈ લો. ફોટા આપી દે બરાબર.
હા, આપે. પણ ફરી એકવાર સારા અક્ષરે લખું કે એમને ફોટો પાડ્યો બાકી આપ? હા.
હાલો ચાલો.
આમ ખાલી એમ કે આમ સાંભળીએ છીએ, શું થાય બીજું? હવે અહીં રહ્યા છે એટલે એવું કે કાંઈ આમ ફરક પડે છે, લાભ થાય છે કેવો?
સારા અક્ષરની રાહ
શાંતિ અનુભવ.
પેલા જે છે એનો ખબર પડે ને, જો તો જે કાંઈ નથી એ ખબર પડે ને તો આ ખુલ્લું થઈ જાય. જો કાંઈ નથી એ ખબર ન પડે ને તો જે છે એ ખુલ્લું ન થાય.
ત્યાં સુધી
જે કાંઈ નથી એ એ ખબર પડે ને કે આ કાંઈ નથી તો આ ખુલ્લું જ છે. પણ પેલું કાંઈ નથી એ કાંઈક છે ને એ આવરણ, એમાં આ આવાગમન ચક્કર ચાલુ છે. ચાલો ઓમ.
જુદું રહીને નહીં આવે, જુદા રહીને થાય એવું નથી.
હે
હું જાણું છું ને હું આવવા માટે પ્રયત્ન કરું છું ને એ બધું એમાં કશું આવતું જ નથી. જુદાપણું બિલકુલ છે જ નહીં કોઈ, બિલકુલ નહીં.
બે બે હતા પેલા. એક ગોવા પ્રભુ ક્યાં ગયા? બે કાર્ડ. સૌથી પહેલું આ આપણે સાબરના કોતરમાં સૌથી પહેલું કાર્ડ આપ્યું હતું, ખબર?
હા હા
સૌથી પહેલું કાર્ડ આપ્યું હતું.
હમ
કેવળ કેવળ સ્વરૂપ અખંડ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ જ છે, એ વિના બીજું કાંઈ નથી.
હા હા હા
અને બીજું એકમેવ દ્વિતીયમ,
હા હા એકમેવ દ્વિતીય.
એ ખબર છે ને કે કોઈ શિષ્ય નથી, કોઈ એ નથી, આશ્રમ નથી, એ બે એ ખબર તમને?
હા એ હમ હમ હા ખબર.
ખબર?
પીળા કાર્ડમાં આપ્યા છે.
હા, તો એ બી મોકલી દેજો.
હા
બે બે છે, બે કાર્ડ છે. એ પેલું સૌથી પહેલું હતું આ દેશમાં એ, અને બીજું એકમેવ દ્વિતીયમ, ખબર છે?
હા હા.
હા
અને પેલું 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 શોધી કાઢજો ઇંગ્લિશ ગુજરાતીવાળું.
હા, ઇન્ફાઇનાઇટ વાળું મહાસાગરમાં મોજા રૂપે કઈ.
એટલે ત્રણ, એટલે ત્રણ થશે, ત્રણ.